Praise the Lord. Hallelujah. સવારની સલામ. પ્રભુ બાપની પુષ્કળ સ્તુતિ થાવ. હાલેલુયા. હા, પ્રભુ બાપની પુષ્કળ સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. આ માસની અંદર પ્રભુએ આપેલું સુંદર વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે અને તમારે શાંત રહેવું. તમારા પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં, જરૂરિયાતમાં. હાલેલુયા. છેલ્લા અઠવાડિયામાં આવી ગયા છે આપણે અને હું તમને કહીશ કે હજી પણ આ માસના થોડા દિવસો બાકી છે અને જેમ કહેવામાં આવ્યું છે કે આ માસ બધાને માટે પુષ્કળ આશીર્વાદનું કારણ બની જશે, જેઓ પ્રભુના છે, જેઓ પ્રભુ ભરોસો કરે, તેમના લોહીમાં ખરદાયેલા છે. એફએસસી ત્રણ ને વીસ પ્રમાણે કલ્પના બહારના આશીર્વાદોથી ભરપૂર થશે. આપણે બોલ્યા છે, પ્રભુની પાસે માગ્યું છે અને વિશ્વાસ કર્યો છે. ભલે આ માસ બીજાઓ માટે આર્થિક રીતે અઘરો કેમ ન રહ્યો અથવા તમારા અને મારા માટે અત્યારે અઘરો કેમ દેખાતો ન હોય, But God will turn all sorrows into joy. God will turn all tears into joy. Hallelujah. प्रभु वो हर दुख को, हर आंसुओं को आनंद में बदल देगा। प्रभु हर जरूरत को पूरा कर देगा। हालेलुया। Because जिस परमेश्वर पर हमने भरोसा किया है, जिसकी हम उपासना करते हैं, उन्हें एवरीथिंग is possible. वो सब कुछ करने वाला प्रभु है, उन्हें कुछ भी नामुमकिन नहीं है। તેમને કશું અશક્ય નથી. હાલેલુયા, પ્રેઝ the lord. હજી વધારે પ્રભુમાં દ્રઢ અને વિશ્વાસુ રહીએ.
હાલેલુયા. નથી મળ્યું એ આપણો પ્રશ્ન નથી, પણ નથી મળ્યું એવા સમયમાં પણ પ્રભુમાં વિશ્વાસ રહેવું એ આપણી ઈમાનદારી છે પ્રભુની સાથે ચાલવાની પાછળની. Hallelujah, praise the lord. અને તેઓ મારા તમારા જેવા માણસો નથી કે જુઠ્ઠું બોલે અને બોલીને ફરી જાય. Praise the Lord, hallelujah. તેઓ દેવ છે. હાલેલુયા. તેઓ પ્રભુ છે. હાલેલુયા. પિતાના વાલા દીકરા છે અને જેમ તેઓ બોલે છે એમ થાય છે. જેમ તેઓ બોલે છે એમ થાય છે. ચાર દિવસના મરેલા લાજરસને કહે છે, લાજરસ બહાર આવ, અને લાજરસ બહાર આવી ગયો. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આપણે એ પ્રભુની આગળ તેમનું ભજન કરવાને નમ્યા છે જે કહે છે, એ બે માછલી અને પાંચ રોટીને મારી પાસે લાવો. આકાશ તરફ ઊંચો કરીને આભાર માને છે. Thank you પ્રભુ. અને આભાર માન્યા બાદ એ માછલી અને રોટલી ખાનારાઓને પેટ ભરીને એમાંથી ખોરાક પૂરો પડ્યો. કોઈને કશું ખૂટ્યું નહીં, વધ્યું, બાર ટુકડીઓ ભરાઈ. Hallelujah, praise the Lord. Don't worry વાલા મિત્રો, જે થોડું છે ને એને પણ પ્રભુના નામ પર આશીર્વાદ માગીને એને ઉપયોગ કરવાની શરૂઆત કરજો. ઉપયોગ કર્યો પ્રભુએ એ માછલીઓનો અને એ રોટલીનો, બધાને આપો જેમને જરૂર છે. જેઓ બેઠેલા છે ખોરાકને માટે રાહ જોઈને બેઠા છે એ બધાને આપો. પંગતમાં બેસાડ્યા, લાઈનસર બેસાડ્યા. Hallelujah, praise the Lord. You will be the giver. તમે ઉછીનું આપનાર બનશો, લેનાર નહીં. Hallelujah. Condition apply, condition apply, condition apply. Hallelujah. Yohan પંદર અને સાત, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માગો એટલે તે તમને મળશે.
Praise Lord. જે કંઈ તમે ચાહો તે મળશે. હાલેલુયા. મેં પ્રભુને કહ્યું, પ્રભુ, મને ઓર્ગન જોઈએ છે. પ્રભુએ ઓર્ગન આપ્યું. પ્રભુ, સારામાં સારો સાઉન્ડ જોઈએ છે અને બે મિક્સર આપ્યા. સારામાં સારા સ્પીકર જોઈએ છે, ત્રણ જોડી એ બી ઇન બિલ્ટ એમ્પ્લીફાયર વાળા પ્રભુએ પૂરા પાડ્યા. પ્રભુ, રેકોર્ડિંગ માઇક જોઈએ છે, સારામાં સારું રેકોર્ડિંગ માઇક પૂરું પાડવામાં આવ્યું. પ્રભુ, કોર્ગ જોઈએ છે, એ પ્રભુએ કોર્ગ પૂરું પાડ્યું. હજુ એસએક્સ સિરીઝ યામાહા પ્રભુ પાસે માંગેલી છે. હાલેલુયા. અને પ્રભુ એ પણ પૂરી પાડશે, ભલે મારા માટે અશક્ય દેખાતું હોય. God will definitely going to soon. એ મારો વિશ્વાસ છે. શું તમારો એ વિશ્વાસ છે કે તમારી આજની જરૂરિયાતોમાં અથવા તમારા કુટુંબની જરૂરિયાતોમાં તમને તમારી બાબતો મળનાર છે? હાલેલુયા. Praise Lord. આપણો વિશ્વાસ હોવો જોઈએ, આ જોબ મારી છે, પ્રભુ મને આપવાના છે. બે વર્ષ પહેલા આવેલી જાહેરાતમાં કરેલી અરજી, બે વર્ષ, પણ એ અરજી પ્રમાણે નહીં, માણસોના બોલાવા દ્વારા, પ્રિન્સિપાલના કહેવા દ્વારા મને બોલાવવામાં આવ્યો કોલેજમાં ભણાવવાના માટે, કે જ્યારે મારી પાસે કોઈ જોબ ન હતી. મને ખબર નથી કે હવે મારા શહેરમાં કે જ્યાં હોટલ મેનેજમેન્ટની નહીવત આંગળીના વેડા પર વધારે કહેવાય, બે કે ત્રણ કોલેજ છે, એમાં મને ક્યાં જોબ મળશે? મારું ક્વોલિફિકેશન નહોતું એટલું એ મોટી મોટી કોલેજોમાં જવાના માટે. પ્રભુએ જ્યારે મારા માટે સ્પેશિયલી એક કોલેજ બિલ્ડઅપ કરી, આર્ટ્સ કોલેજની અંદર, આર્ટ્સ કોલેજની અંદર વોકેશનલ કોર્સિસ શરૂ થયા અને એમાં હોટલ મેનેજમેન્ટ આવ્યું અને એ ભણાવવાના માટે સૌ પ્રથમ મને પસંદ કરવામાં આવ્યો. હાલેલુયા. જે સ્કિલ ડેવલપમેન્ટ કોર્સિસ ગવર્મેન્ટે કાઢ્યો હતો, એ skill development course, high course, ગમે તેવો નહીં, શ્રેષ્ઠ સરકાર દ્વારા કોર્સ આરોગ્યલક્ષી બનાવવામાં આવ્યો, એને મેં ભણાયો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણા ઈશ્વર મહાન પ્રભુ છે. પ્રભુ કરશે, પ્રભુ આપશે, પણ આપણે પ્રભુને વિશ્વાસુ રહેવાનું છે, આજ્ઞાઓ પાળવાની છે અને તેમના ધોરણ પ્રમાણે આપણે ચાલવાનું છે. આમેન, પ્રેઝ લોર્ડ. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર સમય આપ્યો છે. હા પ્રભુ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારી આરાધના કરીએ છીએ, તમને ધન્યવાદના અર્પણો ચઢાવીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો. પ્રભુ, અમારી સંભાળ લો. પ્રભુ, અમારી કાળજી લો. પ્રભુ, જે કંઈ આ યુદ્ધ અમારા જીવનમાં ચાલી રહ્યું છે, ઘરમાં ચાલી રહ્યું છે, જોબમાં ચાલી રહ્યું છે, બિઝનેસમાં ચાલી રહ્યું છે, તમારા બાળકોના લગ્ન જીવનમાં ચાલી રહ્યું છે, પ્રભુ, એને અમે તમારે હવાલે કરીએ છીએ. અમે શાંત બની જઈએ છીએ પ્રભુ, અમે શાંત થઈ જઈએ છીએ. અમે તમને બધું સોંપી દઈએ છીએ. નાવ, હવે, અત્યારે, હમણાં જ બ્લેસ અસ, આશીર્વાદ આપો પ્રભુ. અને જેમ અને જે રીતે તમારા બાળકોને હમણાં અત્યારે રાઈટ now જરૂરિયાત છે, એ પ્રમાણે તમારી કૃપા દયા થવા દો. નાનામાં નાની મુશ્કેલીઓથી લઈને પ્રભુ, મોટા મોટી મુશ્કેલીઓ તમારા બાળકોની દૂર કરો. તેમની જે કંઈ ચિંતા હોય, ચિંતાનું કારણ હોય, પ્રભુ, તમે હંમેશાને માટે તેઓના જીવનમાંથી ખાલી કરો.
તેમની આંખના આંસુઓને તમે લૂછી નાખો, આનંદમાં બદલો. તેમના પર અતિ ઘણી કૃપા દર્શાવીને પ્રભુ તમે તેમને નવું બળ આપો, નવું સામર્થ્ય આપો, નવો સ્પર્શ આપો. તમામ એ ભૂલો, ગુનાઓ, પાપો જે અત્યાર સુધી પ્રભુ થઈ ગયા છે એને તમે માફ કરો. અને માફ કરીને પ્રભુ તમારા બાળકોને ફરીવાર જીવનમાં ઊભા કરો. જે કંઈ તેમણે ગુમાવ્યું છે પ્રભુ, તમે તેમને પાછું આપો. જે કંઈ પ્રભુ, વોટ એવર, જે કંઈ ગુમાવ્યું છે તમે તેમને પાછું આપો. જે આશીર્વાદ રોકાયેલા છે પ્રભુ, એને રિલીઝ કરો. પ્રભુ, જેમ વચનમાં કહ્યું છે, આગલો અને પાછલો આશીર્વાદ પ્રભુ, જેમ આગલો અને પાછલો વરસાદ, એમ પ્રભુ અમે અત્યારે કબૂલ કરીએ છીએ પ્રભુ, જનવરી, ફેબ્રુઆરી અને માર્ચના એન્ડ સુધીના જેટલા પણ તમારા બાળકોના આશીર્વાદો રોકાયેલા છે પ્રભુ, પ્લીઝ એને રિલીઝ કરો પ્રભુ. અમે તમારું વચનને ક્લેમ કરીએ. તમે કહ્યું છે, તમે માગો અને તમને આપવામાં આવશે, અને માટે પ્રભુ અમે એ પ્રમાણે પણ તમને કહે છે, લખેલું છે પ્રભુ તમારા વચનમાં, અને તમારા વચન પ્રમાણે અમે પોકાર કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો ઉછીનું આપનાર બની જાય, તમારા બાળકો શીર બની જાય, તમારા બાળકો નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થઈ જાય પ્રભુ, અને તેમના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ વહેતા રહે પ્રભુ. એવું તમે થવા દો પ્રભુ. તેમના કુંડો, આશીર્વાદ કુંડો ઉભરાઈ જાય પ્રભુ પિતા. સમાવેશ કરવાની જગ્યા ના રહે પ્રભુ, એટલા બધા આશીર્વાદોથી તમારા બાળકોને તમે ભરી દો રાજા. અમે તમારો આભાર માને, તમને thank you કહીએ છીએ, thank you કહીએ છીએ, આભાર માને છે પ્રભુ, આભાર માને છે, આભાર પ્રભુ. કેમ કે હજી તમે બોલતા હતા એ પહેલા બધું તમે આપી દીધું છે પ્રભુ. હજી તો અમે બોલતા હતા પ્રભુ, એ પહેલા તમે સગડું આપી દીધું છે, માટે અમે તમારો પુષ્કળ પ્રભુ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ, તમને ધન્યવાદ કહીએ છીએ. આગળના સમયમાં દરેકની સાથે રહો, દરેકની સંભાળ લો પ્રભુ. વિશેષ માદાઓને સાજા કરો પ્રભુ. જીવલેણ રોગોથી પીડાઈ રહ્યા છે તેમાંથી તેમને સાજા કરો. તેમને નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. તેમના ઘરોના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે દૂર કરો, ખારિજ કરો પ્રભુ. આ લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો પ્રભુ તમે આશીર્વાદ આપો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Hallelujah, hallelujah, hallelujah. પ્રભુ પિતા, અમારી પર મિનિસ્ટ્રીના આશીર્વાદો, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીની જરૂરિયાતો પ્રભુ પિતા, અમે જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એને પણ આપો પ્રભુ. અમારા ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરો પ્રભુ પિતા. અને પ્રભુ, આગળના સમયમાં અમારા બધાની સાથે રહેજો. દરેક સેવક સેવિકાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, દિવસ દરમિયાન પ્રભુ સર્વ જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર માટે લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.